આપણે લોકસભામાં લીધો. લોકસભામાં એ સંકલ્પ કર્યા પછી સમગ્ર ભારતમાં સંગઠન સૃજન અભિયાનની જે શરૂઆત કરી એ પાયલોટ પ્રોજેક્ટ એમણે ગુજરાતમાં લીધો.
અભિયાન હેઠળ આજે હાંસોટ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત કાર્યક્રમમાં સન્માન્ય મારા પ્રભારી પટેલ શ્રી ભીખાભાઈ રબારી સાહેબ, મનહરભાઈ પટેલ ઉપસ્થિતિમાં આજે હાંસોટ તાલુકા જન અભિયાન અધિકાર અભિયાન વોટ ચોર ગાડી છોડ યોજાઈ ગયો, જેમાં આવનાર તાલુકા જિલ્લા પંચાયતના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના આયોજનની સમીક્ષા કરી, B L O one, B L O two booth સમિતિની ચર્ચા કરી. સાથે સાથે અમને જે શંકા છે કે અંકલેશ્વર વિધાનસભામાં જે રીતે સમગ્ર દેશમાં રાહુલજીએ મતદાર યાદીમાં જે સમરટા એટલે કે વોટ ચોરીનું જે પ્રકરણ ખોલેલું છે, એવા અમારા સન્માન્ય પ્રમુખ અમિતજી ચાવડા સાહેબે ગુજરાતમાં જે વોટ ચોરી થયેલી છે એની શુભ શરૂઆત નવસારી લોકસભાની એક વિધાનસભામાં કાઢી છે. ત્યારે અમને પણ શંકા છે કે અંકલેશ્વર વિધાનસભામાં આટલી બધી લીડ એ મત.